સુરતના સલાબતપુરા આંજણા ફાર્મ વિસ્તારમાં આવેલ જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોડરીના ખાતાની લિફ્ટ તૂટી પડી હતી, ત્યારે નીચે હાજર બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. તે પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે સ્થળ ઉપર અફરાતફરી મચી ગઈ હતી. મૃતકના 3 મહિના પહેલા જ લગ્ન થયા હતા, જેથી હાથની મહેંદી અગાઉ જ માથાનો સિંદૂર ભૂસાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, આંજણા ફાર્મ ખાતે આવેલ જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આજે સવારે એક એમ્બ્રોડરીના ખાતાના ત્રીજા માળેથી લિફ્ટમાં એર કોમ્પ્રેશન ટેન્ક ઉતરવામાં આવતું હતું, ત્યારે અચાનક લિફ્ટ અર્ધ વચ્ચેથી તૂટી ગઈ હતી, જેને કારણે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. લિફ્ટ તૂટી જવાને કારણે ખાતાનો કારીગર લલન રામ મિશ્રા અને ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માલીને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે પારસ માલીને ઇજાગ્રસ્ત હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ સલાબતપુરા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થળ પરની તપાસ કરી હતી. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મરણ જનાર લલન મિશ્રા એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતો હતો અને ખાતાના નંબર 311માં જ રહેતો હતો. બનાવ અંગે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.